નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકામાં મોટીઝરી શાળાનો શિક્ષક શાળામાં હાજર નહીં રહેતા ગ્રામજનોમાં રોષ ફેલાયો છે. અવારનવાર મોટીઝરી શાળાના શિક્ષકની ફરિયાદો ઉઠી હોવા છતાં શિક્ષણ તંત્ર શિક્ષકને ફક્ત નોટિસ આપી સંતોષ માને છે, ત્યારે આદિવાસી બાળકોના શિક્ષણનું શું તેવો સવાલ ઊભો થયો છે. નસવાડી તાલુકામાં મોટીઝરી પ્રાથમિક શાળાના શિક્ષક રાઠવા કુબેર અવારનવાર ચર્ચામાં આવ્યા છે, કારણ કે શિક્ષકની અનિયમિતતા અને અસામાજિક પ્રવૃત્તિને લઈ મોટીઝરી ગામના ચાળીસ જેટલા આદિવાસી બાળકોના પાયાનું શિક્ષણ જ કથળી ગયું છે. મોટીઝરી પ્રાથમિક શાળા બે દિવસથી બંધ હોય ત્યારે વિદ્યાર્થીઓ, વાલીઓ શિક્ષણ તંત્ર સામે રોષે ભરાયા છે. શાળાનો શિક્ષક બે દિવસથી શાળાએ ન આવતા આખરે ગ્રામજનોએ વિદ્યાર્થીઓ, વાલીઓ સાથે ભેગા થઈ શાળા આગળ વિડીયો બનાવી મીડિયા સમક્ષ બાળકોના શિક્ષણની અને તેમના ભવિષ્યની ચિંતા વ્યક્ત કરી શિક્ષણ વ્યવસ્થા સામે રોષ વ્યક્ત કર્યો છે. શાળાનું કોઈ મોનિટરિંગ કરવા વાળું પણ નથી. આદિવાસી બાળકો ભણશે તો આગળ વધશે. ગાંધીનગર શિક્ષણ નિયામક, છોટાઉદેપુર જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જે શિક્ષક બાળકોને ભણાવતો નથી તેને કાયમી હટાવતા કેમ નથી અને બીજા શિક્ષક કેમ મુકાતા નથી તેવા પ્રશ્નો પણ ગ્રામજનોએ કર્યા છે. મોટી ઝરીમાં હવે શિક્ષક આપો નહીં તો શિક્ષણ કચેરી ઉપર આવીને વાલીઓએ બાળકો સાથે બેસી જવાની ચીમકી ઉચ્ચારી છે. ગાંધીનગર, છોટાઉદેપુર, નસવાડી શિક્ષણ તંત્ર સુધી બે જવાબદાર શિક્ષકની રજૂઆત કરાઈ છે. અધિકારીઓ ફક્ત કાગળો કરી શિક્ષકને નોટિસ આપી સંતોષ માની રહ્યા છે. જિલ્લાના અધિકારીઓએ એકવાર ફૂલ જેવા આ બાળકોની મુલાકાત કરી ફક્ત તેમની આંખોમાં શિક્ષણની ભૂખ કેટલી છે તે જોવું જોઈએ. Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.